વડોદરાના દાંડિયા બજારમાં આવેલી સરકારી ટેકનિકલ હાઈસ્કૂલનો અમુક ભાગ ધરાશય થયો છે. 1960માં બનેલી ઇમારતનો જર્જરિત ભાગ મોડી રાત્રે અચાનક ધરાશયી થઈ ગયો. ડાયરેક્ટર ઓફ ટેક્નિકલ એજ્યુકેશન અંતર્ગત આ સ્કૂલ આવે છે. ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. જેસીબી મશીનથી ઇમારત ઉતારી પાડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. બિલ્ડિંગનો જર્જરિત ભાગ તંત્રએ 3 મહિના પહેલા જ ઉપયોગ માટે બંધ કર્યો હતો. વિદ્યાર્થીઓને બિલ્ડિંગમાં સુરક્ષિત સ્થળે ભણાવવામાં આવતા હતા.
ડિમોલેશનની કામગીરી કરી સોંપવામાં આવેલી છે. ટેકનિકલ જે સ્કૂલ હતી તે રાત્રિના 2-2:30 વાગ્યા સુધી દરમિયાન જર્જરિત, કુદરતી કારણોસર જર્જરિત થઈ ગઈ છે અને પછી તેને સવારે ડિમોલેશન દ્વારા ઉતારવાની કામગીરી ચાલુ છે. 1 જાન્યુઆરી 2024થી બંધ જ હતી. અંદર મશીનો બધા વિદ્યાર્થીઓને જે શીખવાડવામાં આવતી, ટેકનિકલ છે કામગીરી શીખવાડવામાં આવતી, એ બધા મશીનો હતા તે તો અત્યારે તો દબાઈને નુકસાન ઘણું થયેલું છે એનું.
હરની લેક ઝોન બોટ દુર્ઘટના બાદ વડોદરા શહેરમાં આવેલી જર્જરિત ઇમારતોને નોટિસ આપવાની કાર્યવાહી કરવામાં આવી હતી. તે દરમિયાન એકાએક ગઈકાલ રાત્રે Dandiya Bazar વિસ્તારમાં આવેલી જે સરકારી Technical School છે તેનો જે જર્જરિત ભાગ છે બિલ્ડિંગનો તે ધરાશાયી થઈ ગયો છે. આપ જોઈ શકો છો કઈ રીતના રોડની તરફ આ જે જર્જરિત ભાગ છે તે ધરાશાયી થયો છે, જેના કારણે એક તરફનો જે રોડ છે તે બંધ કરવો પડ્યો છે અને અત્યારે આ જે બિલ્ડિંગ છે બિલ્ડિંગને ઉતારવામાં આવી રહી છે. મહત્વની બાબત છે કે આ બિલ્ડિંગમાં જે 3 મહિના પહેલાં જર્જરિત હોવાના કારણે વાપર ઉપયોગ જે છે બિલ્ડિંગના અમુક ભાગનો તે બંધ કરવામાં આવ્યો હતો અને તે ભાગ અત્યારે ધરાશયી થઈ ગયો છે. રાત્રે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાની નથી થઈ, પરંતુ જે રીતના આ ભાગ ધરાશયી થયો છે બિલ્ડિંગનો તે ખરેખર એક ચિંતાનો વિષય છે, કારણ કે આ જે રોડ છે તે ટ્રાફિકથી ધમધમતો રોડ છે. રાત્રે જો ઘટના બની છે, જો આ ઘટના સવારમાં બની હોત તો ચોક્કસથી જે વાહન ચાલકો છે તેમને ઇન્જરી થઈ શકી હોત અથવા તો જે આ સરકારી ટેકનિકલ સ્કૂલમાં વિદ્યાર્થીઓ ભણવા માટે આવે છે તેમને પણ ઈજા પહોંચી શકી હોત. એ કેટલાક ભાગમાં હજુ પણ આજે બાળકો છે સરકારી ટેકનિકલ સ્કૂલના તેઓ અહીંયા વિદ્યાર્થીઓ ભણે છે અને તેના કારણે અહીંયા સવાલ એ જ થઈ રહ્યો છે કે જે સરકાર હસ્તગત આ જે આખી બિલ્ડિંગ આવે છે ત્યારે સરકાર શું ધ્યાન રાખે છે, કેમ આવી જર્જરિત બિલ્ડિંગોને અગાઉથી જ ઉતારવામાં નથી આવતી, બિલ્ડિંગ જર્જરિત થાય ત્યાર પછી કેમ ઉતારવામાં આવે છે તે સવાલ પણ અહીંયા ઉઠવા પામી રહ્યો છે. આપ જોઈ શકો છો કે અત્યારે જેસીબી મશીનથી આ સરકારી ટેકનિકલ જે બિલ્ડિંગ છે તેને હવે ઉતારવામાં આવી રહી છે, કારણ કે આ જર્જરિત થઈ ગઈ છે અને તેના કારણે અનફિટ હોવાના કારણે તેને ઉતારવામાં અત્યારે આવી રહી છે. પરંતુ અહીંયા સૌથી મોટો સવાલ એ જ ઉઠવા પામી રહ્યો છે કે જે રીતના આ બિલ્ડિંગ જે ધરાશયી થઈ છે તેમાં સદનસીબે કોઈ પણ જાનહાની નથી થઈ. સાથે જ જો વાત કરવામાં આવે કે આખી બિલ્ડિંગમાં અહીંયા કેટલાક ભાગમાં વિદ્યાર્થીઓ ભણતા હતા અને કેટલાક ભાગમાં જે બિલ્ડિંગ છે તે છેલ્લા 3 મહિનાથી બંધ કરવામાં આવી હતી. ત્યારે સવાલ એ જ થઈ રહ્યો છે કે કેમ બિલ્ડિંગ જર્જરિત થઈ ગયા છતાં પણ કેમ ઉતારી ન લેવામાં આવી અને કેમ બિલ્ડિંગ ધરાશયી થવા સુધીની રાહ જોવામાં આવી, તે સવાલ અહીંયા ઉઠવા પામી રહ્યો છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.